નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. આજે 75માં પ્રજાસત્તાક દિવસની કોંગ્રેસ કાર્યાલય ખાતે ઉજવણી કરાઈ. આ પ્રસંગે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી. આ અવસરે કોંગ્રેસના અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ દ્વારા હરણી રોડ દુર્ઘટનામાં 14 જેટલા લોકોના મૃત્યુ થયા હતા, ત્યારે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે દુર્ઘટના સમયે બે બાળકો હોડી દુર્ઘટનામાં અન્યોના જીવ બચાવ્યો હતો, તે બાળકોનું સન્માન કરાયું હતું. તેમને પ્રોત્સાહિત કરવા ઇનામની જાહેરાત કરી, શાળા શિક્ષણ છેક સુધી ફ્રી આપવાની જાહેરાત કરી હતી તથા મૃતકો તેમના પરિવારજનોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ કાર્ય કરશે તેમ પૂર્વ કાઉન્સિલર ચિરાગ ઝવેરીએ જણાવ્યું હતું.
કેટલા કેટલા દિવસથી Vadodara શહેરમાં એક શોકગ્રસ્ત વાતાવરણ છે. રામજીની પ્રતિષ્ઠા થઈ તેના પહેલાં જ જે હોળીની દુર્ઘટના બની અને એમાં Vadodara શહેરના લોકો દુઃખી છે અને શંકાશીલ પણ બન્યા છે કે જે રીતે તપાસનો દોર અને ધરપકડો થઈ રહી છે એમાં એવું લાગી રહ્યું છે કે નાટકીય ઢબે આ બધું ભીનું સંકેલવા માટે થતું હોય એ રીતનું થઈ રહ્યું છે. આજે પ્રજાસત્તાક દિવસ છે ત્યારે કોંગ્રેસ પક્ષે આજે આ દિવસની ઉજવણીનો પ્રસંગ રાખ્યો, ત્યારે જે બે બાળકો હતા એમને બીજાના પોતાના જીવ કરતાં બીજાના જીવ બચાવવાના પ્રયત્ન કરીને બચાવ્યા છે, એનું સન્માન કર્યું છે, એમને પ્રોત્સાહિત કરવા ઇનામની જાહેરાત કરી છે. અનુજભાઈ એમની સ્કૂલમાં આખું સ્કૂલનું ભણતર છેક સુધી ફ્રી આપવાની પણ જાહેરાત કરી છે. ત્યારે આ જે દુર્ઘટના બની છે એની અંદર ભીનું ના સંકેલાય તેના માટે હું સરકારશ્રીને પણ વિનંતી કરીશ, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ જ્યાં જ્યાં હોય ત્યાં આ 12 નિર્દોષ બાળકો અને બે શિક્ષિકાઓને ન્યાય મળે એના માટે કોંગ્રેસ પક્ષ હંમેશા લડત પણ કરતો રહેશે, લોકોની વચ્ચે રહેશે અને આ બાબતે ચોક્કસ ન્યાય મળે એવા મારા પ્રયત્નો ચાલુ રહેશે.
આજે 75મો પ્રજાસત્તાક દિવસ કોંગ્રેસ પાર્ટીના પટાંગણામાં ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ અને પ્રજાસત્તાક શું છે, કેમ પ્રજાસત્તાક દિવસ લાવવું પડ્યું, એના મહત્ત્વના મુદ્દા લોકો સુધી પહોંચે એ વાત લઈને કોંગ્રેસ પાર્ટી આગળ વધી રહી છે. પ્રજાસત્તાક એટલે લોકોના હાથમાં સત્તા આવે એ વાત છે, પણ આપના માધ્યમથી આજે આપ લોકોને અને આ Vadodara શહેરના નગરજનોને પૂછવા માગું છું કે 75 વર્ષ પછી બી પ્રજાસત્તાક દિવસ એટલે લોકોના હાથમાં સત્તા આવી છે ખરી? આજે પણ ગરીબ માણસ સરકારી ઓફિસોમાં જતા ગભરાય છે અને ખુરશી પર બેઠતા ગભરાય છે. સંવિધાનમાં બાબા આંબેડકરે કીધું છે કે તમને બોલવાની સત્તા છે, તમને લડવાની સત્તા છે, અન્યાય સામે ધરણા કરવાની સત્તા છે, તમામ સત્તાઓ છે, હક મેળવવાની સત્તા છે, પણ શું એ મળી છે? હું આજના દિવસે લોકોને જાગૃત કરીને એટલું જ કહેવા માગું છું કે બાબા સાહેબ આંબેડકરે તમને સંવિધાનમાં આપેલું જે સત્તા છે એ સત્તાનો ઉપયોગ કરતા શીખો. સત્તા પર બેઠેલા લોકો એનો દુરુપયોગ કરે છે, એને રોકો. આ લખેલો સંવિધાન અને આપેલી તમને સત્તા જો લોકો દબાઈ દેશે તો તમે બોલી નહીં શકો, તમે પોતાનો ન્યાય નહીં મેળવી શકો. અને એટલા જ માટે આ પ્રજાસત્તાકના દિવસે લોકોએ જાગૃત થવાની જરૂર છે, પોતાના હક માટે લડવાની જરૂર છે અને સંવિધાનને બચાવવાની જરૂર છે. ત્યારે આજના દિવસે આ ધ્વજને વંદન કરતા, લોકોને જાગૃત કરતા આ 75માં પ્રજાસત્તાક દિનને હું નમન કરું છું. અને આ પ્રજાસત્તાક દિવસ અને સંવિધાન હંમેશા જીવંત રહે અને લોકોમાં તાકાત આવે એવી ભગવાનથી પ્રાર્થના.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.